તબાહીવાળી આગાહી. ગુજરાતના પ્રખ્યાત હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે નવેમ્બર મહિનામાં ગુજરાત માટે એક મોટા ચક્રવાતની ચેતવણી આપી છે, જેને તેમણે તબાહીવાળી આગાહી ગણાવી છે. મુખ્ય ચેતવણીઓ. નવું ચક્રવાત. અંબાલાલ પટેલના મતે અરબી સમુદ્રમાં સક્રિય થયેલા ચક્રવાત શક્તિની અસર સમાપ્ત થઈ નથી. નવેમ્બરમાં એક નવું, વધુ શક્તિશાળી ચક્રવાત ગુજરાતના દરિયાકાંઠાને અસર કરી શકે છે. ત્રિવિધ પ્રકોપ. તેમણે આગાહી કરી છે કે આગામી મહિનાઓમાં ગુજરાત વરસાદ, તોફાન અને ઠંડીના ત્રિવિધ પ્રકોપનો સામનો કરશે. વિનાશક અસર. તેમનો દાવો છે કે નવેમ્બરમાં આવનારું વાવાઝોડું માત્ર વરસાદ જ નહીં, પરંતુ ભારે પવન, તોફાન અને વીજળી પડવા સાથે વિનાશ પણ લાવી શકે છે. શક્તિ કરતાં વધુ શક્તિશાળી. પટેલે ચેતવણી આપી છે કે નવું ચક્રવાત શક્તિ વાવાઝોડા કરતાં પણ વધુ શક્તિશાળી હશે. વર્તમાન પરિસ્થિતિ અને ખેડૂતોને સલાહ. ચક્રવાત શક્તિ નબળું પડીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હોવા છતાં અંબાલાલ પટેલે ખેડૂતો અને વહીવટીતંત્રને સતર્ક રહેવાની સલાહ આપી છે. ખેડૂતો માટે સાવધાની. ખેડૂતો અંબાલાલ પટેલની આગાહીઓને ગંભીરતાથી લે છે, કારણ કે વાવણી અને લણણી દરમિયાન ભારે વરસાદ પાકને મોટું નુકસાન પહોંચાડી શકે છે. હાઈ એલર્ટ. રાજ્યભરમાં ખેડૂતોથી લઈને વહીવટીતંત્ર સુધી દરેક વ્યક્તિ આ ચેતવણીના પગલે હાઈ એલર્ટ પર છે. હવામાન વિભાગની માહિતી. વરસાદ ચાલુ. પશ્ચિમી વિક્ષોભની અસરને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં, ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં હળવાથી મધ્યમ વરસાદની અપેક્ષા છે. દરિયાકિનારાની ચેતવણી. માછીમારોની સલામતી માટે દરિયાકિનારા પર ડીસી 1 સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હિમવર્ષા. દેશના પર્વતીય પ્રદેશોમાં ઠંડીનું મોજું અને હિમવર્ષાની અસર જોવા મળી રહી છે.